jay anadi shree krushna narayan. જીવનમાં આટલી વાત હંમેશા યાદ રાખવી. દેશ પરદેશ ગમે ત્યાં જાઓ, પણ ભગવાનને ન ભૂલવા. દુનિયાની કેટલીય વ્યસ્તતા, કામ ધંધો કે પ્રવાસ હોય, ભગવાનને યાદ રાખવા એ જીવનનો આધાર છે. કુસંગનો ત્યાગ કરવો. ખોટી સંગત માણસને ખોટી દિશામાં લઈ જાય છે. સારા માણસો અને સત્પુરુષોની સાથે રહેવાથી જીવન શુદ્ધ બને છે. વ્યસન કોઈ જાતનું થવા ન દેવું. દારૂ, તમાકુ, જુગાર, મોબાઈલ કે કોઈ પણ લત માણસને નષ્ટ કરે છે. વ્યસનમુક્ત જીવન સુખી જીવન છે. બધા સાથે હળીમળીને રહેવું, કુસંપ ન કરવો. સૌ સાથે પ્રેમપૂર્વક રહેવું, ઈર્ષા, દ્વેષ, તિરસ્કારથી દૂર રહેવું. નિયમ ધર્મ બરાબર સાચવવા. ભગવાને આપેલા નિયમો, પરંપરાઓ અને ધર્મને નિયમિત રીતે પાળવું. પૂજાપાઠ રોજ નિયમિત કરવા. મધુરી વાણી બોલવી, કટાક્ષ ન કરવો. મીઠા શબ્દો જીવનમાં સુખ આપે છે, જ્યારે કડવા શબ્દો હૈયે ઘા કરે છે. માટે હંમેશા સારા વચન બોલવા. સર્વ સાથે નમ્રતા, વિવેકથી રહેવું. અહંકાર નહીં, વિનમ્રતા અને બુદ્ધિપૂર્વક વર્તવું. એથી ભગવાન રાજી થાય છે અને સૌનું માન સન્માન મળે છે. પદાર્થ આવે કે જાય, પણ ક્રોધ કરી ઝઘડો કરવો નહીં. ધન સંપત્તિ આવે કે જાય, મનમાં શાંતિ રાખવી. ગુસ્સાથી શાંતિ કદી નથી મળતી. સુખ અને દુઃખ એ જીવનમાં આવ્યા જ રાખે છે, માટે ઉચ્ચ સમજણ રાખવી. સભામાં બરાબર હાજરી આપવી, સત્સંગ સેવામાં તત્પર રહેવું. નિયમિત સત્સંગમાં હાજરી આપવાથી જીવાત્માને બળ મળે છે, તેમજ ભગવાનની સાચી સમજણ કથા વાર્તા દ્વારા પ્રાપ્ત થાય છે અને સેવા કરવી એ આત્માને શુદ્ધ કરે છે. મોટા કહે તેમ અનુવૃત્તિ પાળવી. સારા માર્ગદર્શક, ગુરુ, સંત, મોટા ભક્તો અને વડીલો જે કહે તે પ્રમાણે ચાલવું અને વર્તવું, તેમાં ભગવાન હંમેશા રાજી છે. કોઈનો અપરાધ અવગુણ ન લેવો, બધાનો રાજીપો લેવો. બીજાની ખામીઓ ન જોવી, પરંતુ તેમના સારા ગુણોને અપનાવવું, સૌના રાજીપા મેળવવા. ભૂલે ચૂકે પણ અપરાધ તો કોઈના પણ કરવા જ નહીં, ભગવાન તેમાં જરા પણ રાજી નથી. શ્રી હરિ શરણાગતિ મંડળના દાસ થઈને રહેવું. પોતાને ભગવાનના સેવક માનીને હંમેશા નમ્રતા સાથે જીવવું. જે વાંચવાથી ભગવાન અને સંત મુક્તોનો દોષ લાગે તેવા ફાલતુ પુસ્તકો વાંચવા નહીં. મહારાજના સત્શાસ્ત્રોનો અભ્યાસ હંમેશા રાખો. ખોટા પુસ્તકો મનને ભટકાવે છે, જ્યારે મહારાજના ગ્રંથો આત્માને પ્રકાશ આપે છે. માતા પિતા ઘરે વઢીને કહે તો એ મૂંઝાવું નહીં અને રાજી થવું કે મારા હિતને અર્થે કહે છે. આજ્ઞાનું પાલન કરવું. માતા પિતા હંમેશા સંતાનનું ભલું જ વિચારે છે, તેમનું માન રાખવું, આજ્ઞા પાળવી. મોટાનો સંગ રાખો, દુરીજનનો સંગ કોઈ દિવસ ન કરવો. સારા માણસો અને સત્પુરુષોનો સંગ જીવનને ઊંચી ચડાવે છે, જ્યારે દુરીજનનો સંગ પતન તરફ ધકેલે છે.